નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો ખાસ મિત્રો, અત્યારે અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે, એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતીઓ કરું કે ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલની આગાહીઓ અનુસાર મિત્રો આંધી વંટોળનું તોફાન આવવાની શક્યતાઓ છે. માર્ચ બાદ મિત્રો હવે એપ્રિલમાં વાતાવરણમાં મોટા પલટાઓ આવવાના છે. 12થી 14 એપ્રિલ દરમિયાન મિત્રો ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની છે. હવામાનમાં મોટો પલટો આવશે. 17થી 20 એપ્રિલ દરમિયાન મિત્રો ખાસ મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદી છાંટા પણ પડવાના છે. દેશ સહિત મિત્રો રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પણ થવાનો છે. 14 એપ્રિલ પહેલાંથી મિત્રો દેશના અનેક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જશે. જોકે તેની ગુજરાત ઉપર મોટી અસર થવાની છે. ખાસ મિત્રો જાણી લેજો. સમગ્ર દેશમાં મિત્રો હવામાન ગરમ થવા લાગ્યું છે. દિલ્હીનું એનસીઆરનું તાપમાન મિત્રો 35 ડિગ્રીએ પહોંચી ગયું છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર મિત્રો દિલ્હી એનસીઆર સહિત મિત્રો આગામી 10 રાજ્યોમાં હીટ વેવ આવવાનું છે. એટલે કે અત્યારે ગરમીઓ જોવા મળશે. ખાસ મિત્રો અત્યારે ગરમીઓ વધી રહી છે તો હીટ વેવ આવવાનું છે, જેના કારણે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં વરસાદ 40થી 50 કિમીની ઝડપે ચક્રવાત અને કરા પડવાની સંભાવનાઓ છે. જ્યારે ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં હવામાન ગરમ રહેવાનું છે. ખાસ મિત્રો જાણી લેજો, ગુજરાતમાં હવામાન ગરમ રહેશે, પણ અનેક વિસ્તારોમાં મિત્રો હીટ વેવની આગાહીઓ કરવામાં આવી અને અનેક વિસ્તારોમાં અત્યારે કરા પડવાની પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો ખાસ મિત્રો જાણી લેજો, અંબાલાલ પટેલે ગુજરાતમાં કાતિલ ગરમી વિશે કહ્યું હતું કે આજની ગરમી રાજ્યમાં પારો વધારશે. મધ્યમ ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી ઉપર ચાલી ગયું છે. વડોદરા, આણંદ, નડિયાદ ભાગોમાં ગરમી વધવાની છે. એટલે ખાસ મિત્રો અત્યારે ગુજરાતમાં તો કોઈ વરસાદની આગાહીઓ કરવામાં આવી નથી, પણ ભારતમાં મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે કરા સાથે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અને મિત્રો ગુજરાતમાં ગરમીની મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને તાપમાન વધવાનું છે. 26 એપ્રિલ બાદ મિત્રો આકરી ગરમી પડવાની છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં તાપમાન 45 ડિગ્રી સુધી પણ જઈ શકે છે. એપ્રિલ મહિનામાં મિત્રો 45 ડિગ્રી સુધી તાપમાન જાય તેવી અત્યારે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.